મહત્વના સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદમાં આવેલ સરખેજ ભારતી આશ્રમે જુનાગઢથી મહંત પહોંચ્યા છે. અમદાવાદના સરખેજ ભારતી આશ્રમે પહોંચ્યા જુનાગઢથી સંતો મહંતો. જુનાગઢથી હરિહરાનંદ ભારતી બાપુ પોતાના શિષ્યોની સાથે પહોંચ્યા છે. હરિહરાનંદ બાપુનો દાવો કે સરખેજ આશ્રમનું સંચાલન મને સોંપવામાં આવ્યું છે. મારા ગુરુએ સરખેજ આશ્રમનું સંચાલન મને સોંપ્યાનો હરિહરાનંદ બાપુએ દાવો કર્યો છે. હરિહરાનંદ બાપુએ સરખેજ આશ્રમનું સંચાલન શિષ્યને સોંપ્યું હતું. ફરી એક વખત આ સરખેજ આશ્રમ વિવાદમાં આવ્યો છે. શિષ્યનો વહીવટ અનુકૂળ ન આવતા મારે સંચાલન કરવું છે તેવું હરિહરાનંદ બાપુએ નિવેદન આપ્યું છે. હું જ્યાં સુધી છું ત્યાં સુધી આશ્રમનો કબજો કોઈને નહીં આપું, હરિહરાનંદ બાપુનું નિવેદન. હાલ વહીવટકર્તાઓ ટ્રસ્ટીઓ સાથે કરે છે ખરાબ વર્તન. સંવાદદાતા વિપુલ બાલધા આપણી સાથે ભારતીય આશ્રમ અમદાવાદથી લાઈવ જોડાઈ ગયા છે. વિપુલ, સમગ્ર વિવાદ શું છે અને સાધુ સંતો આપી આવ્યા છે જે જુનાગઢથી, તેઓનું શું કહેવું છે અને આ વિવાદને લઈ અને શું વધુ વિગતો?
જી, જે પ્રકારે માહિતી મળી છે કે જે ભારતી આશ્રમ સરખેજ ખાતે આવેલો છે તેનું સંચાલન જે છે તે અહીંયા જેમના ખરેખર જે આશ્રમો ભારતી આશ્રમ જુનાગઢ, સરખેજ અને કેવડિયા ખાતે વિશ્વંભર ભારતી બાપુએ સ્થાપ્યા હતા અને તેઓ જ્યારે બ્રહ્મલીન થયા ત્યારે તેઓ તેમના ગુરુ અને તેમના શિષ્ય જે છે હરિહરાનંદ સ્વામી ભારતી બાપુ તેમને આ સંચાલન કરવા માટે સોંપીને ગયા હતા અને તેમને જ આ વસિયત પણ કરી આપ્યા હોવાની માહિતી જે છે તે હાલ પ્રાપ્ત થઈ રહી છે. ઋષિ ભારતી બાપુ કે જેમને હરિહરાનંદ બાપુ જે છે ભારતી બાપુ તે તેમના શિષ્ય છે અને તેમને સરખેજ આશ્રમની જાળવણી અને તેમનું સંચાલન કરવા માટે જવાબદારી આપી હતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ સરખેજ ખાતે આવેલા ભારતી આશ્રમ ખાતે અનેક ફરિયાદો મળી હતી. ટ્રસ્ટીઓ સાથે પણ તેમના જે શિષ્ય જે સંચાલન કરી રહ્યા હતા તેમને અભદ્ર વાતો વર્તન કર્યું હતું અને તેને જ લઈને જે હાલ ખુદ જુનાગઢથી મહામંડલેશ્વર હરિહરાનંદ ભારતી બાપુ છે તેઓ આજે સરખેજ ભારતી આશ્રમ ખાતે પહોંચ્યા છે અને તેમને એક નિશ્ચય કર્યો છે કે હવે તેઓ અહીંયા જ રહેશે, તેઓ પોતે સંચાલન કરશે, એમને યોગ્ય લાગશે એ શિષ્યને હવે તેઓ જવાબદારી સોંપશે. પરંતુ હાલ હરિહરાનંદ ભારતી બાપુ જે છે તે જુનાગઢથી અહીંયા પહોંચ્યા છે, તેમની સાથે જ વાત કરીશું. બાપુ, આપ પહોંચ્યા છો, સમગ્ર વિવાદ શું હતો, આપને કઈ રીતે આ પ્રાપ્ત થયું હતું ને હવે આપ અહીંયા પધાર્યા છો ત્યારે કઈ પ્રકારે સંચાલન?
મેં આજથી 30 વર્ષ અંદાજે 28-30 વર્ષ પહેલાં દીક્ષા લીધી અને ભારતી આશ્રમ જુનાગઢ હું રહેતો અને મારા ગુરુજીએ મને 2001માં ત્રિવેણી મિલનની અંદર જ ભારતીય આશ્રમ જુનાગઢની ગાદી સોંપી દીધી હતી અને સાદરવિધિ પણ કરી દીધી. પછી મારા ગુરુભાઈ અહીં રહેતા, એને સાદરવિધિ કરી હતી, પણ એ ગુરુભાઈ બ્રહ્મલીન થઈ ગયા અને એની ઉંમર હતી અને એને માનસિક પણ અસર હતી. એટલે મારા ગુરુજીએ વિલ વસિયત 2017માં 16માં બનાવ્યું અને 2019માં બીજું વિલ બનાવી અને મને સોંપતા ગયા. તો અને આ ટ્રસ્ટનું બંધારણ પણ એવું છે, ભારતી બાપુએ એવું બંધારણ પણ એવું કરેલ છે કે કોઈ પણ મારો વિરક્ત શિષ્ય આ ગાદી આવે, વિરક્ત મારો શિષ્ય, શિષ્યનો શિષ્ય નહીં. તો આ જે મહાત્મા હતા ઋષિ ભારતી, એ મારા શિષ્ય છે, બરાબર. વહીવટ આપ્યો હતો, તો હવે પણ એ એમનાથી અસંતોષ થતા હું અહીં રહી અને વહીવટ કરે અને શાંતિથી જે રીતે ગુરુ મહારાજ હુકમ કરશે, ચલાવશે એ રીતે ચલાવે. વિશેષ કાંઈ આ તો બધું પ્રારબ્ધની વાત છે. પ્રારબ્ધમાં જ્યાં સુધી જેને ભોગવવાનું હોય ભોગવે.
આપે આપના શિષ્યને આ જવાબદારી સોંપી હતી આશ્રમની સંચાલન કરવાની, પણ કયા પ્રકારની વર્તણૂક એમના દ્વારા કરવામાં આવી કે ખુદ આપે જૂનાગઢથી આ આશ્રમનો હવે કાર્યભાર સંભાળવો પડ્યો છે અને આશ્રમનું સંચાલન લેવું પડ્યું છે?
અહીંયા 24 કલાક ગેટે તાળું રહેશે, કોઈ ભક્તોને આવવા જવાની મનાય છે. અમુક એના નિજી ભક્તોને જ આવવા જવા, બાકી કોઈ ટ્રસ્ટી પણ અહીંયા આવતું નથી. તો આ ટ્રસ્ટ સંચાલિત પબ્લિક ટ્રસ્ટ છે, તો પબ્લિક ટ્રસ્ટમાં ટ્રસ્ટની બહુમતી ચાલે. તો મને બહુમતીથી મેનેજિંગ ટ્રસ્ટી બનાવી દીધો, એટલે હવે મારી ફરજ બની ગઈ કે અત્યાર સુધી મેનેજિંગ ટ્રસ્ટી 4 મહિના પહેલાં જ બનાવ્યો મને, ત્યાર સુધી હું નહોતો. તો હવે મેનેજિંગ ટ્રસ્ટી બનાવે, મારી પૂરી જવાબદારી આવી ગઈ. તો હું જવાબદારીને કારણે અહીંયા આવી ગયો છું અને આ કાર્ય રથ સંભાળવાની જે રીતે ગુરુ મહારાજ ચલાવશે એ રીતે ચલાવીશ.
આપને લાગી રહ્યું છે કે એ સંચાલન કરી રહ્યા હતા, ક્યાંક ને ક્યાંક ભારતીય આશ્રમનું જે નામ છે, જે વિશ્વાસ હતો ભક્તોમાં, એ ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચી છે?
હા, થોડી ટ્રસ્ટીઓ સાથે અભદ્ર વર્તન કર્યું તો એના કારણે ઠેસ પહોંચી હતી અને દુઃખ થયું આત્માને કે મારા શિષ્ય થઈ અને આવું વર્તન થાય, તો એને કારણે મને એમ થયું હવે હું જ સંભાળું.
આપ શું કહેશો, આશ્રમ સાથે ઘણા ભક્તોની લાગણી જોડાયેલી છે, આસ્થા જોડાયેલી છે, આ ભક્તોને શું વિનંતી કરશો હવે?
ભક્તોને વિનંતી એ જ છે કે આ તમારું આશ્રમ છે અને આપણા બધાયનું શ્રદ્ધા કેન્દ્ર ગુરુ મહારાજ બ્રહ્મલીન વિશ્વંભર ભારતી બાપુ છે, તો એની શ્રદ્ધા એની પર જેને આપણને નિષ્ઠા છે, તો એ નિષ્ઠાને લઈ અને અહીંયા આવજો અને આ આશ્રમમાં સાથ સહકાર અને તમારું જ છે અને આપણે બધાયને સહિયારા પ્રયાસથી ચલાવવાનું છે. તો તમે બધાય ભક્તોને વિનંતી કે ખૂબ તમે આશ્રમમાં આવો, ભજન સત્સંગ કરો અને કરાવો. ભજન અને ભોજન બે ભારતી બાપુનું સૂત્ર હતું, ભજન કરો અને ભોજન કરાવો, તો એ સૂત્ર સાર્થક કરીએ.
પોલીસ બંદોબસ્ત આશ્રમની બહાર ગોઠવાયો છે, શું કહેશો? આશ્રમની બહાર પોલીસ બંદોબસ્ત કેટલો?
પોલીસ બંદોબસ્ત તો એટલા માટે કે એ અહીંયા રહેતા તો કોઈ વિવાદ ન થાય એ માટે પોલીસ બંદોબસ્ત રાખ્યો છે. મારે કોઈ વિવાદમાં કોઈની સાથે હોડમાં ઉતરવું નથી, પણ કોઈ કાકરી ચાળો કરે કોઈને કે કોઈ ભગતને ઠેસ પહોંચે, કોઈ ટ્રસ્ટીને ઠેસ પહોંચે એવું કાર્ય ન થાય એટલા માટે બંદોબસ્ત રાખ્યો.
તો જે પ્રકારે વિવાદ સર્જાયો હતો અને તેને જ લઈને ખુદ હરિહરાનંદ ભારતી બાપુ હવે જે છે તે જૂનાગઢથી સરખેજ ભારતી આશ્રમ ખાતે પહોંચ્યા છે. ભક્તો પણ અહીંયા મોટી સંખ્યામાં હાજર છે, જેઓ આસ્થા શ્રદ્ધા ધરાવે છે આશ્રમ ઉપર. એમના જે ગુરુ હતા હરિહરાનંદ વિશ્વંભર ભારતી બાપુ, તેમના પ્રત્યે પણ શ્રદ્ધા, અતૂટ શ્રદ્ધા જે છે તે ધરાવે છે. ત્યારે તેમની સાથે જોડાયેલા અનેક શ્રદ્ધાળુઓ પણ અહીંયા આગળ પહોંચ્યા છે, ભક્તો પણ પહોંચ્યા છે. પણ હરિહરાનંદ જે બાપુ છે તેમનું કહેવું છે કે કોઈ પણ વિવાદ નથી. આ જે આશ્રમ છે તેમને તેમના શિષ્ય ઋષિ ભારતીને સંચાલન માટે સોંપ્યો હતો, પરંતુ તેમની થોડી વર્તણૂક હતી તે ગેરવર્તણૂક સામે આવી હતી અને તેને જ લઈને હવે તેમને મેનેજિંગ ટ્રસ્ટી એટલે કે મેનેજિંગ ટ્રસ્ટી બનાવ્યા છે ટ્રસ્ટીઓ દ્વારા. તો હવે તેઓ જૂનાગઢથી સરખેજ આશ્રમ પહોંચ્યા છે અને તેમને હવે આશ્રમનું સંચાલન કરવાનો નિર્ધાર કર્યો છે. અને ભક્તો પણ કોઈ પણ મનમાં શંકા રાખ્યા વગર આશ્રમમાં આવે, ભક્તિ કરે અને ભોજન કરે, જે તેમના ગુરુદેવનું નેમ હતી તે પૂર્ણ કરવા માટે હવે ભારતી બાપુ જે છે તેઓ હરિહરાનંદ ભારતી બાપુ તેઓ જૂનાગઢથી સરખેજ આશ્રમ પહોંચ્યા છે અને હવે તેઓ આગામી સંચાલન કરશે તેવું તેમનું કહેવું છે. જી.
જી, સમગ્ર જાણકારી બદલ આભાર વિપુલ. તો હાલ તો આ ભારતીય આશ્રમનું સંચાલન હરિહરાનંદ બાપુએ પોતાના હસ્તક લીધું છે. અત્યાર સુધી તેમના શિષ્ય ઋષિ ભારતી હતા. અહીં પોલીસ બંદોબસ્ત પણ ચાપતો ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને.